જો એક એક સ્તંભમાં જો સોના રૂપી તમને બધું બતાય છે. હાલો, આજે આપણે સોનાની દ્વારકા શ્રી હરિ વિષ્ણુ ભગવાનના દર્શન કરવાના છે અને આપણે કૃષ્ણ લીલા રૂપી કે બાળ સ્વરૂપ જે છે તે જોવાનું છે. અને જો આ સોનાની દ્વારકા, મોહિની સ્વરૂપ જુઓ, કૃષ્ણ ભગવાનનું મોહિની સ્વરૂપ. સોનાની દ્વારકા પાવન ધામ, ચાલો દર્શન કરીએ. જુઓ આ સ્તંભ. જય દ્વારકાધીશ, જય માતાજી. તો હાલો, આપણે સોનાની નગરીના દર્શન કરવાના છે. તેમજ આપણે જે મહાભારત કે જે કૃષ્ણનો જન્મ કે કૃષ્ણનું બાળપણ, કે એના કેવા પરાક્રમ છે, કોને કોને માર્યા નાનપણમાં, તો હાલો બધું બતાવીએ. અને આપણી હારે છે શિવાભાઈ બેરાણી. તો હાલો આગળ આપણે એ દર્શન કરાવશે, બન્યા રહીજો. જય દ્વારકાધીશ. ભગવાન દ્વારકાધીશની નગરીના દર્શન કરીએ અને આપણી પાછળ છે શ્રી હરિ વિષ્ણુ ભગવાન, તેમના પણ આપણે દર્શન કરીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
સોનાની દ્વારકા જુઓ, એક એક સ્તંભમાં જુઓ સોના રૂપી તમને બધું બતાય છે. હાલો, આજે આપણે સોનાની દ્વારકા શ્રી હરિ વિષ્ણુ ભગવાનના દર્શન કરવાના છે અને આપણે કૃષ્ણ લીલા રૂપી કે બાળ સ્વરૂપ જે છે તે જોવાનું છે. અને જો આ સોનાની દ્વારકા લેવા
એના ફોટા લઈને મારા ફોનમાં નાખજો, મારા ફોનમાં આવું આવતું નથી.
કૃષ્ણ જન્મોત્સવ જુઓ.
ભગવાન પગે લાગુ.
લાગવું જ લગાય, ન લાગવું તો કાંઈ નહીં. વાસુદેવ જુઓ ટોપલામાં લઈને જાય છે કૃષ્ણ ભગવાનને. અને અહીંયા છે કૃષ્ણનું પારણું, જુઓ. જય ઠાકર. અને અહીંયા જો આ તમને આ જે છે ને કુલર, ગરમી ન થવાની. આ માસી પૂતના વધ, ગાયો ચારતા, ગાયો સાથે શ્રી કૃષ્ણ બલરામ. મટકી ફોડ, નર નારાયણ અવતાર, કાલિયા દમન. આ જુઓ મામા કંસનો વધ. મામા કંસને કીધું એક જ ટીકે તું બઠો. અહીંયા બકાસુર વધ.
યશોદા માતાજી દ્વારા ગૌદોહન, બકાસુર, કૃષ્ણ રાસલીલા ગોપીઓ સાથે, ગોપી તળાવ,
ये वीडियो तो मैं बाद में वीडियो तो बना रही, वीडियो तो आता है पर मैं बोला इनको दर्शन करवा देते।
માસી પૂતના,
માસી પૂતના, મીરાબાઈ, રાધા કૃષ્ણ,
મીરાબાઈ,
શ્રી સાંદીપની આશ્રમ,
સાંદીપની ઋષિ આશ્રમ,
બાળકૃષ્ણને જો બંધન કરવામાં આવ્યા માતાજી દ્વારા. અને અહીંયા છે જો ગોવર્ધન પર્વત ઉઠાતે શ્રી બાલકૃષ્ણ. પથ્થર જેવું જ બધું બનાવી દીધું. જો ગોવાળિયા, દ્વારકાધીશ, ગરુડદેવ, જગતગુરુ શંકરાચાર્ય, રામાનુજાચાર્ય, મહાવીર સ્વામી, ગંગાચાર્ય, ધન્વંતરી ભગવાન, સાંદીપની ઋષિ, ઋષિ આશ્રમ જુઓ, વલ્લભાચાર્ય, દુર્વાસા મુનિ,
દુર્વાસા,
નારાયણ મુનિ, જમદગ્નિ ઋષિ, અત્રિ ઋષિ, અત્રિ ઋષિ, જો ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ભૃગ ઋષિ, ગૌતમ ઋષિ, કશ્યપ ઋષિ, શાંતિ જાળવો, શાંતિ જાળવો, વરિષ્ઠ ઋષિ, સંતાન લક્ષ્મી, ધનલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, શ્રી દ્વારકાધીશ રાધાજી, ધન્ય લક્ષ્મી, લાઇટ ડેકોરેશન જેવું કંઈક છે. કૌરવો પાંડવો શાંતિદૂત બનવા આવ્યા. કૌરવો પાંડવોના શાંતિદૂત જ્યારે ભગવાન કાળિયા ઠાકર બન્યા, આ એ વખતનું છે. દુશાસન દ્વારા દ્રૌપદીનું ચીરહરણ,
જય શ્રી કૃષ્ણ.
ભીષ્મ પિતા બાણ છૈયા ઉપર, ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને લાત મારી,
પાસે એની સક્ર ઓલો સોડાવ્યો હતો.
વામનજીનું બલિરાજા પાસે આગમન, વામન અવતાર.
વામન ભગવાન એટલે બલિરાજા પાસે માગ્યું હતું ને.
દ્વારકામાં શ્રી હરિ જો બધાનું સ્વાગત કરે છે. કૃષ્ણ રૂક્ષ્મણીજી અને દુર્વાસા ઋષિ,
સત્યભામાજીનું
સત્યભામાજીનું રૂસણું, શંખાસુરનો વધ, હાથી,
ભગવાન વિષ્ણુ દ્વારા મોક્ષ.
સુદામાના ચરણ ધોયા. જુઓ,
સુદામાજીના ચરણ ધોતા શ્રી કૃષ્ણ ભગવાન.
જય ઠાકર, જય દ્વારકાધીશ. અષ્ટપટરાણીઓ સાથે જો
અષ્ટપટરાણી સાથે
ભગવાન દ્વારકાધીશ, એની અષ્ટપટરાણીઓ છે બધી.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રિદેવ દર્શન, ગોપીરાસ. અને ઉપર તમે જુઓ, આમ જુઓ, આ બે એવું બધું દેખાય. સોનાની દ્વારકા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર. નરસિંહ મહેતા કૃષ્ણ ભક્તિમાં ઝેરને અમૃત કરી બતાવ્યો. જુઓ મીરાબાઈ, શ્રી કૃષ્ણ ભગવાન, નૌકા વિહાર, શ્રી કૃષ્ણ ભગવાન.
ગમે નીકળો ને.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભિમન્યુ ત્યાં શું છે તદાતમ તદાતમ, આપણને આગળ આવતું નથી, વાંચી લેજો. જય દ્વારકાધીશ.
પછી દ્વારકા આવી ગયું. એટલે આરતી બાકી છે, શું ખાવું છે? જમવા જાવ. ના ના, જમવું નથી મને, મસાલો ઢોસા ખાવું. બે મસાલા ઢોસા, બે મંચુરિયા, પાઉંભાજી મગાઈ. પછી ઘરે જાઉં સુઈ, પછી ઘરે 5 વાગે ઉઠું, થાકી ગઈ કાલે. એટલે આવું નથી બપોરે ટેન્શન. ગીતાબેન ફોન
શીતળા માતાજી, મહાકાળી માતા, શેરાવલી માતા, ગાયત્રી માતા, મત્સ્ય અવતાર દ્વારકાધીશ, વરાહ અવતાર, ગણપતિ બાપા, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, હનુમાનજી, બુદ્ધ અવતાર, કલ્કી અવતાર, શ્રી વિષ્ણુ ભગવાન, દ્વારકાધીશ. શંખ. અને આ જે અખંડ જ્યોત છે, જ્યારથી આ સ્થાપના કરીએ ત્યારથી છે અખંડ જ્યોત. કૃષ્ણ પાણનું જગન્નાથ, રામેશ્વરમ, રામેશ્વર જ્યોતિર્લિંગ. સોનાની દ્વારકા દર્શન. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ભાલકા તીર્થ સ્વધામ પધારતા શ્રી કૃષ્ણ. જો આ જગ્યાએ જો બાણ માર્યું હતું કૃષ્ણ ભગવાનને. આ છે પારધી અને આ જો એને બાણ વાગેલું પગમાં. દ્વારકાધીશ, ભાલકા તીર્થ. પછી બધા માફી માગતા. તિરુપતિ બાલાજી, શ્રીનાથજી બાબા. મોહિની સ્વરૂપ જુઓ, કૃષ્ણ ભગવાનનું મોહિની સ્વરૂપ. સમુદ્ર મંથન. દ્વારકાધીશ શ્રી હરિ વિષ્ણુ ભગવાન, શેષનાગ.